નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે 24.12.2020 અને ગુરુવારે રાજુલા શહેરમાં કયા કયા વિસ્તારમાં લાઇટ જશે તેની વિગત અમે આપને જણાવીએ છીએ. આપ ધ્યાનથી સાંભળશો. આવતીકાલે રાજુલા શહેરમાં સવિતાનગર ફીડર, જેમાં શુભમનગર, રેમ્બો સોસાયટી, જલારામ મંદિર, પુનિતનગર, કૌશિકનગર, સિદ્ધિ પ્લાઝા, પ્રાંત કચેરી, આઈબીપી પેટ્રોલ પંપ અને Hindustan Petroleum, Indian petrol pump, Line and Lords hotels, Holiday Garden, Balkrishna Vidyapeeth, Vrindavan Garden, Saint Thomas School અને મારુતિનગર, સૂર્યા બંગલો, સરસ્વતી ડે સ્કૂલ, બજરંગ રેસિડેન્સી, મનમંદિર 1, 2 અને 3, ગુરુકુળ, એસટી વર્કશોપ, ભરતનગર, ધર્મરાજનગર અને આંબેડકરનગર, શિવસાયા સોસાયટી, ધારનાથનગર 1, 2, 3, શિક્ષક સોસાયટી, સવિતાનગર 1, 2, 3, marketing yard, Krishnanagar society, ST bus stations, Canara Bank, Sahajanand hospital, Bherai road, Regency hotel, Narayan hotel, Madhav hotel, Miranagar 1, 2, 3 અને ઘનશ્યામનગર, કાકડિયાનગર, પટેલ સ્ટીલ, કેલોરક સ્કૂલ, જ્ઞાનજ્યોત સ્કૂલ, બ્રાહ્મણ સોસાયટી, ધાકડાનગર, લુહાર સુતાર બોર્ડિંગ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, દુર્લભનગર અને પોસ્ટ ઓફિસ. આ સિવાય બીએસએનએલ કચેરી, ધાતરવરડી ડેમ, સરકારી ગોડાઉન, ડોળીનો પટ, ધોળિયો ડુંગરો, કુંભારવાડા શેરી નંબર 1, 2, 3, 4, 5, ખોડિયાર મંદિર, મેઇન બજાર, State Bank of India, HDFC Bank, girls high school, police stations, Agariya Jagatnaka, Kumbhnath road, Ghanchiwada.
સલાટવાડા, હોળિયા હનુમાન ગૌશાળા, નચિકેતા સ્કૂલ અને વિશ્વાસ પેટ્રોલ પંપ. ઉપરોક્ત વિસ્તારોમાં સવારના 9 વાગ્યાથી 2 વાગ્યા સુધી વીજળી પુરવઠો રહેશે નહીં. આવી યાદી અમને રાજુલા જીઈબી કચેરી તરફથી આપવામાં આવેલ છે. આપવામાં આવેલ યાદીમાં વિસ્તારમાં અને સમયમાં ફેરફાર થઈ શકે છે. આ માટે અમે કે અમારી ચેનલ જવાબદાર નથી. અન્યથા આ માટે અમોને કોઈએ કોઈ પણ ફોન કરવો નહીં. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ ચેનલ. આવા જ સમાચાર માટે જોતા રહો કાનાબાર ન્યૂઝ. લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આવા તમામ સમાચારોનું નોટિફિકેશન મળતું રહે.
કાનાબાર ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દબાવો બેલ આઇકન, જેથી અમે કોઈ પણ નવો વીડિયો અપલોડ કરીએ તેની નોટિફિકેશન તમને મળતી રહે.